નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કેન્દ્રીય વિદ્યાલય સંગઠન એટલે કે કેવીએસ તેમજ નવોદય વિદ્યાલય સમિતિ અંતર્ગત આવેલી વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ચૌદ હજાર કરતાં વધુ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, રિક્રુટમેન્ટ નોટિફિકેશન જીરો એક બે હજાર પચીસ અંતર્ગત Recruitment of various teaching and non teaching post in Kendriya Vidyalaya Sangathan and Navodaya Vidyalaya Samiti અંતર્ગત જાહેરાત આવેલી છે. મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી ફોર્મ કેવી રીતે ભરવું, પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે મિત્રો, તેમજ અન્ય જે નિયમો છે ભરતી અંતર્ગત તેના વિશેની સંપૂર્ણ માહિતી. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, કેન્દ્રીય વિદ્યાલય સંગઠન, henceforth mention is K V S, is an autonomous organization under the Ministry of Education, જેના તમે જોઈ શકો છો મિત્રો, પચીસ રિજિયોનલ ઓફિસ આવેલી છે તેમજ અલગ અલગ જે રાજ્યોમાં તેમજ કુલ બારસો અઠ્યાસી કરતાં વધુ જે કેન્દ્રીય વિદ્યાલય છે તે અ, ભારતભરમાં મિત્રો આવેલી છે. નવોદય વિદ્યાલય સમિતિની વાત કરીએ મિત્રો, તો એનવીએસ એ જે છે મિત્રો, તેનું હેડક્વાર્ટર છે તે નોઈડા ખાતે છે. તેમજ અલગ અલગ જે રાજ્યોમાં કુલ મળીને છસો પચાસ કરતાં વધુ જે એનજી જે એનવીએસ છે, જેએનવી છે મિત્રો, એટલે કે તમે જોઈ શકો છો નવોદય વિદ્યાલય સમિતિ અંતર્ગત જે નવો જવાહર નવોદય વિદ્યાલય જે કાર્યરત છે મિત્રો, તે આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, J N V is being fully residential institution, તેમજ તેમાં વિ- શિક્ષકો છે મિત્રો, તેના માટે એકોમોડેશન પણ રેન્ટ ફ્રી પ્રોવાઈડ કરવામાં આવે છે મિત્રો, જેના અંતર્ગત વિવિધ ટીચર્સ તેમજ નોન ટીચિંગ સ્ટાફ, જેમાં junior secretarial assistant, multitasking staff, lab attendant તેમજ senior secretarial assistant, assistant section officer, assistant commissioner, principal, T G T, primary teachers, post graduate teachers, librarian, assistant engineer વગેરે, અહીંયા એડમિનિસ્ટ્રેશન ઓફિસર જેવી વિગતવાર અ, ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું. તો તમે જોઈ શકો છો મિત્રો, પોસ્ટ વાઇઝ અહીંયા કેટેગરી વાઇઝ કેટલી વેકેન્સી આપેલી છે તેના વિશે વિગતવાર જોઈએ તો આસિસ્ટન્ટ કમિશનર જે equivalent to Group A in K V S એટલે કે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન માટે કુલ આઠ જગ્યા છે મિત્રો. આસિસ્ટન્ટ કમિશનર એકેડેમિક્સ માટે નવ જગ્યા છે. પ્રિન્સિપલ માટેની વાત કરીએ તો કેવીએસ એટલે કે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન માટે કુલ એકસો ને ચોત્રીસ જગ્યા છે મિત્રો, જેમાં અડસઠ જગ્યા અનરિઝર્વ, ઓબીસી નોન ક્રિમિનલ માટે છત્રીસ, એસસી માટે વીસ, એસટી માટે દસ, તેમજ એનવીએસ એટલે કે નવોદય વિદ્યાલય સમિતિ માટે કુલ ત્રાણું એટલે કે નાઇન્ટી થ્રી જગ્યા છે મિત્રો. વાઇસ પ્રિન્સિપલ માટેની વાત કરીએ તો અ, તમે જોઈ શકો છો, કેન્દ્રીય વિદ્યાલય માટે અઠ્ઠાવન જગ્યા છે મિત્રો, જેમાં કેટેગરી મુજબ પણ અહીંયા ભ- માહિતી આપવામાં આવેલી છે. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે post graduate teachers P G T in K V S માટે કુલ મળીને ચૌદસો ને પાંસઠ જગ્યા છે મિત્રો. અલગ અલગ જે વિષયો પ્રમાણેની વાત કરીએ તો Hindi, English, physics, chemistry, mathematics, biology, history, geography, economics, commerce, computer science અને બાયોટેકનોલોજી, કુલ મળીને કેટેગરી મુજબ અ, જે અ, કરતા મિત્રો ચૌદસો ને પાંસઠ જગ્યાઓ માટેની જાહેરાત છે જે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે. અને નવોદય વિદ્યાલય સમિતિમાં એનવીએસમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે પીજીટીની વાત કરીએ તો કુલ પંદરસો ને તેર જગ્યા છે મિત્રો.
P G T in Modern Indian Language in Navodaya Vidyalaya Samiti એટલે કે એનવીએસ માટેની વાત કરીએ તો કુલ તમે જોઈ શકો છો મિત્રો, અઢાર જગ્યા છે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટી ઇન કેન્દ્રીય વિદ્યાલય સંગઠન માટે કુલ સત્યાવીને સત્યાવીસો ચોરાણું જગ્યા છે, જેમાં અલગ અલગ લેંગ્વેજ તેમજ કેટેગરી મુજબ પણ અહીંયા જગ્યાઓ છે મિત્રો. Unreserved category, E W S category, O B C non creamy layer, S C, S T તેમજ જે ડિસેબિલિટી એટલે કે દિવ્યાંગજન ઉમેદવારો છે તેના માટે પણ અહીંયા અ, જગ્યાઓ છે, એકસો ત્રણ જગ્યા. લાઇબ્રેરિયન ઇન કેન્દ્રીય વિદ્યાલય સંગઠન માટે એટલે કે ગ્રંથપાલ માટે કુલ એકસો ને સુડતાલીસ જગ્યા છે મિત્રો. Trained graduate teachers in N V S એટલે કે નવોદય વિદ્યાલય સમિતિ માટેની વાત કરીએ તો Hindi, English, Social Studies, Mathematics, Science, trained graduate teachers Physical Education male, Physical Education female, T G T Art, Computer Science, T G T Music, Library તેમજ સ્પેશિયલ એજ્યુકેટર કુલ મળીને બે હજાર નવસો ને ઇઠ્ઠોતેર જગ્યા છે મિત્રો. Trained graduate teachers third language in Navodaya Vidyalaya Samiti એટલે કે જે અલગ અલગ જે લેંગ્વેજ છે મિત્રો, આસામીઝ, બોડો, ગા- ગારો, ગુજરાતી, કન્નડા, ખાસી, મલયાલમ, મરાઠી, મિઝો, નેપાલી, ઓડિયા, પંજાબી, તમિલ, તેલુગુ, ઉર્દુ, બંગલા તેમજ અ, મણિપુરી માટે કુલ જગ્યા છે મિત્રો સ્પેશિયલ લેંગ્વેજ માટેની ચારસો ને તેતાલીસ જગ્યા. પ્રાઇમરી ટીચર્સની વાત કરીએ તો કેન્દ્રીય વિદ્યાલયમાં પ્રાઇમરી ટીચર્સ માટે ત્રણ હજાર ત્રણસો ને પાસઠ જગ્યા છે મિત્રો, જેમાં સ્પેશિયલ એજ્યુકેટર પીઆરટી પ્રાઇમરી માટે તેમજ પીઆરટી પ્રાઇમરી ટીચર્સ માટે છવ્વીસો ચોર્યાસી તેમજ પીઆરટી મ્યુઝિક માટે એકસો ને સત્યાસી જગ્યા છે. Non teaching post in Kendriya Vidyalaya અ, જે કેવીએસ સંગઠન છે મિત્રો, જેમાં અ, જે વાત કરીએ વિગતવાર તો એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર માટે બાર જગ્યા છે, ફિનાન્સ ઓફિસર માટેની પાંચ જગ્યા, આસિસ્ટન્ટ એન્જિનિયર માટેની બે જગ્યા, આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર માટે ચુમ્મોતેર જગ્યા, જુનિયર ટ્રાન્સલેટર માટે આઠ જગ્યા, સિનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ માટે બસો ને એંસી જગ્યા, જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ માટે સાતસો ને ચૌદ જગ્યા છે, સ્ટેનો ગ્રેડ વન માટે ત્રણ જગ્યા, સ્ટેનો ગ્રેડ ટુ માટે સત્તાવન જગ્યા છે. તેમજ કેન્દ્રીય એનવીએસ એટલે કે નવોદય વિદ્યાલય સમિતિ માટે નોન ટીચિંગ પોસ્ટની વાત કરીએ તો જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ માટેની છેતાલીસ જગ્યા, junior secretarial assistant J N V cadre માટેની વાત કરીએ તો પાંચસો ને બાવન જગ્યા તેમજ લેબ એટેન્ડન્ટ માટે એકસો પાસઠ, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એચક્યુ આરઓ માટે ચોવીસ જગ્યા છે મિત્રો. આગળ આપણે વાત કરશું મિત્રો, જે શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે તેના વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે વિગતવાર અ, અલગ અલગ જે પોસ્ટ છે તેના માટે એસેન્શિયલ જે ક્વોલિફિકેશન માંગેલું છે તેના માટેની અહીંયા માહિતી આપવામાં આવેલી છે. અ, તમે જોઈ શકો છો મિત્રો, ફોર આસિસ્ટન્ટ કમિશનર એકેડેમિક્સ માટેની વાત કરીએ તો પે સ્કેલ છે લેવલ બાર મુજબ ઇઠ્ઠોતેર હજાર આઠસોથી લઈ બે લાખ અ, નવ હજાર બસો સુધીનું પે મેટ્રિક્સ લેશે મિત્રો. અ, વયમર્યાદા મેક્સિમમ અહીંયા ફોર્ટી ફાઈવ યર્સ એટલે કે પિસ્તાલીસ વર્ષ સુધીની રહેશે. જેમાં લાયકાતની વાત કરીએ તો master degree from recognized university પચાસ ટકા સાથે બીએડ તેમજ working as a principal in pay level twelve, એટલે કે આ જે એક્સપિરિયન્સવાળી જગ્યાઓ છે મિત્રો. આસિસ્ટન્ટ કમિશનર જે કેવીએસ માટે છે તેના માટે પણ અહીંયા વાત કરીએ તો લેવલ ટ્વેલ્વ મુજબ પગાર ધોરણ તેમજ અહીંયા એક્સપિરિયન્સવાળી જગ્યા છે મિત્રો, જેમાં માસ્ટર ડિગ્રી, બીએડ તેમજ ત્રણ three years B Ed M Ed તેમજ working experience as a principal.
અ, ત્યારબાદ તમે જોઈ શકો છો પ્રિન્સિપલ માટેની પણ જગ્યા છે મિત્રો કેન્દ્રીય વિલે- વિ- વિદ્યાલય સંગઠન તેમજ એનવીએસ માટે. આપણે આગળ વાત કરશું મિત્રો, જે શિક્ષકો માટેની જગ્યા છે તેના માટે શૈક્ષણિક લાયકાત શું માગેલી છે તેમજ જે નોન ટીચિંગ સ્ટાફ માટે જે જગ્યાઓ છે તેના માટે શૈક્ષણિક લાયકાત શું માગેલી છે તેના વિશે. તો તમે જોઈ શકો છો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ મિત્રો પીજીટી છે તેના માટે લેવલ આઠ મુજબ પગાર ધોરણ રહેશે, એટલે કે બેઝિક સુડતાલીસ હજાર છસો રહેશે. તેની સાથે કેન્દ્ર સરકારના નિયમો અનુસાર જે ડિયરનેસ અલાઉન્સીસ છે, જે અન્ય એડમિસિબલ જે ભથ્થાઓ છે તે અહીંયા મળવાપાત્ર થઈ શકશે. વયમર્યાદા મેક્સિમમ અહીંયા ચાલીસ વર્ષની છે મિત્રો. જેમાં ઇન્ટિગ્રે જે લાયકાતની વાત કરીએ તો integrated post graduate course from N C T E recognized institution university at least fifty percentage marks in including B Ed component અથવા તો master degree and B Ed degree from N C T E or three years integrated B Ed M Ed from N C T E અથવા તો four year integrated degree with fifty percentage from N C T E recognized institution including B Ed component તેમજ proficiency to teach in Hindi and English medium. Details of subject એટલે કે સબ્જેક્ટ માટે પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે પીજીટી ઇંગ્લિશ માટેની જગ્યા છે મિત્રો કેવીએસ માટે, તો તેમાં English provided the candidate has studies concerned subject as a graduation level also. P G T English in N V S માટે ઇંગ્લિશ જે છે મિત્રો તે માસ્ટર ડિગ્રીમાં સબ્જેક્ટ ધરાવતા હોવા જોઈએ. તે મુજબ અહીંયા અલગ અલગ જે વિષયો છે તે માટેની પણ માહિતી આપેલી છે મિત્રો. વિગતવાર જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એપ્લાય કરવા માટેની લિંક તેમજ જે જાહેરાત ડાઉનલોડ કરવા માટેની લિંક આપેલી છે મિત્રો, ત્યાંથી તમે ડાઉનલોડ કરી અને એકવાર જે પોસ્ટ માટે તમે એલિજિબિલિટી ધરાવતા હોય તેના માટેની સંપૂર્ણ માહિતી એકવાર વાંચી અને ત્યારબાદ અભ્યાસ કરી અને ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. તે બાબતે આપને કંઈ ક્વેરી હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ક્વેરી માટે અ, તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો પીજીટી જે computer science, physical education, male, female and modern Indian language માટેની વાત કરીએ તો તેમાં પણ સુડતાલીસ હજાર છસો લેવલ આઠ મુજબ પગાર ધોરણ basic, not exceeding forty years એટલે કે વયમર્યાદા અપર એજ લિમિટ. લાયકાતની વાત કરીએ તો પીજીટી કોમ્પ્યુટર સાયન્સ માટે એમએસસી કોમ્પ્યુટર સાયન્સ IT અથવા તો એમસીએ અથવા તો ME MTech computer science I T તેમજ બીએડ અથવા તો three years integrated B Ed M Ed અથવા તો ફોર યર ઇન્ટિગ્રેટેડ ડિગ્રી કરેલી હોવી જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અ, જે ટીજીટી માટેની વાત કરીએ તો તેમાં બેઝિક ચુમ્માલીસ હજાર નવસો એટલે કે લેવલ સાત મુજબ બેઝિક રહેશે. અ, વયમર્યાદા મેક્સિમમ પાંત્રીસ વર્ષ સુધીની રહેશે મિત્રો. ફોર કેવીએસ માટેની વાત કરીએ તો four year integrated degree course from N C T E recognized institution તેમજ એનવીએસ માટેની વાત કરીએ તો four year integrated degree course from N C T E from recognized university or institution અથવા તો bachelor degree, honours degree from recognized institution તેમજ બીએડની ડિગ્રી અથવા તો three years integrated B Ed M Ed કરેલું હોવું જોઈએ તેમજ graduation in concerned subject with at least fifty percentage and one year B Ed special education from Rehabilitation Council of India R C I with at least fifty percentage marks. Qualified in the Central Teacher Eligibility Test એટલે કે સીટેટનું પેપર ટુ છે કન્ડક્ટેડ બાય સીબીએસઈ તેમજ ટીજીટી માટે મિત્રો અહીંયા ક્વોલિફાઈડ થયેલા હોવા જોઈએ તેમજ competence to teach through English and Hindi medium. Desirable ક્વોલિફિકેશનની વાત કરીએ તો experience of working in school for K V S and residential school for N V S જે ડિઝાયરેબલ ક્વોલિફિકેશન છે, જે કમ્પલસરી નથી મિત્રો. તેમજ knowledge of computer application, working knowledge of English and Hindi and other regional language. ત્યારબાદ તમે જોઈ શકો છો જે the concerned subject mention above means the post wise main elective subject જે ખાસ તમે સ્ટડી કરતા હો ત્યારે ધરાવતા હો છો મિત્રો. હિન્દી માટે હિન્દી, ઇંગ્લિશ માટે ઇંગ્લિશ જે ઇલેક્ટિવ સબ્જેક્ટ મિત્રો ધરાવતા હોવો જોઈએ. T G T math science social studies માટેની વાત કરીએ તો લેવલ સાત મુજબ પગાર ધોરણ ચુમ્માલીસ હજાર નવસો અહીંયા જે બેઝિક રહેશે. વયમર્યાદા મેક્સિમમ પાંત્રીસ વર્ષની તેમજ અહીંયા લાયકાત પણ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. Four years integrate degree with course with from N C T E fifty percentage સાથે અથવા તો bachelor degree honours degree from regular university institution, તેની સાથે બીએડ ડિગ્રી અથવા તો three years integrated B Ed M Ed અથવા one year B Ed special education. તેમજ તમે જોઈ શકો છો જે સીટેટ ક્વોલિફાઈડ ધરાવતા હોવો જોઈએ મિત્રો. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો પોસ્ટ વાઇઝ જે ઇલેક્ટિવ સબ્જેક્ટની પણ વાત કરેલી છે મિત્રો, તે વિગતવાર તમે અભ્યાસ કરી શકશો. ટીજીટી કોમ્પ્યુટર સાયન્સ માટેની પણ અહીંયા વાત કરેલી છે મિત્રો. T G T computer science, music, art and education તેમજ physical education male and female તેમજ ટીજીટી વર્ક એક્સપિરિયન્સ માટે વાત કરીએ તો જે અહીંયા એન્જિનિયરિંગની ડિગ્રી ધરાવતા ઉમેદવારો માટે પણ ટીજીટી વર્ક એક્સપિરિયન્સ માટેની જગ્યા છે, જેમાં bachelor degree in electrical engineering, electronics engineering, E C તેમજ બીએડની ડિગ્રી કરેલી હોય તેમજ one year practical experience in recognise workshop or institution factory. Special educator માટે પણ જગ્યા છે મિત્રો, લેવલ સાત મુજબ પગાર ધોરણ, જેમાં લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન ડિગ્રી તેમજ any of the following recognise institution university, જેમાં બીએડ સ્પેશિયલ એજ્યુકેશન અથવા તો બીએડ જનરલ અથવા તો B Ed general with fifty percentage અથવા તો B Ed general along with post graduate professional diploma in special education અથવા તો special education mental retardation, multiple disability, physical and neurological, locomotive L I એટલે કે ઇમ્પેરમેન્ટ એન્ડ સેરેબ્રલ પાલ્સી તેમજ વિઝ્યુઅલ ઇમ્પેરમેન્ટ અથવા તો આ રીતની મિત્રો તમે જે પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી છે તે સ્પેશિયલ એજ્યુકેશનમાં મેળવેલી હોવી જોઈએ. તેની સાથે સીટેટ પણ ક્વોલિફાઈડ થયેલા હોવા જોઈએ. પ્રાઇમરી ટીચર્સ મ્યુઝિક માટેની વાત કરીએ તો અહીંયા લેવલ છ મુજબ બેઝિક પગાર પાંત્રીસ હજાર ચારસો રહેશે મિત્રો. વયમર્યાદા મેક્સિમમ ત્રીસ વર્ષ સુધીની. લાયકાતની વાત કરીએ તો senior secondary, higher secondary, intermediate with fifty percentage તેમજ bachelor degree in music, performing arts, working knowledge of Hindi and English તેમજ candidate having diploma in music are not eligible for the post, એટલે કે ડિપ્લોમા મ્યુઝિક કરેલું હોય તેવા ઉમેદવારો માટે અહીંયા એલિજિબિલિટી રહેશે નહીં. પ્રાઇમરી ટીચર્સ માટેની વાત કરીએ તો senior secondary, higher secondary with fifty percentage and two year diploma in elementary education તેમજ અથવા તો senior secondary, higher secondary with fifty percentage, four year bachelor એટલે કે બીએલએડ અથવા તો સિનિયર સેકન્ડરી તેમજ સ્પેશિયલ એજ્યુકેશન કરેલું હોવું જોઈએ. સેન્ટ્રલ ટીચર એલિજિબિલિટી ટેસ્ટ દ્વારા જે અ, જે આયોજન કરવામાં આવે પેપર વન મિત્રો સીબીએસઈ દ્વારા, તે ક્વોલિફાઈડ થયેલા હોવા જોઈએ તેમજ proficiency through Hindi and English હોવા જોઈએ. સ્પેશિયલ એજ્યુકેટર માટે પણ જગ્યા છે મિત્રો. તો આથી મિત્રો વિવિધ ટીચિંગ જગ્યાઓ તેમજ નોન ટીચિંગ માટેની વાત કરીએ તો એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર માટે જગ્યા છે, ફાઇનાન્સ ઓફિસર માટેની જગ્યા છે મિત્રો, આસિસ્ટન્ટ એન્જિનિયર માટેની જગ્યા છે તો graduate in civil electrical engineering તેમજ બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો બેચલર ડિગ્રી તેમજ વર્કિંગ યુડીસી એટલે કે અપર ડિવિઝન ક્લર્ક એસએસએ તેમજ equivalent on regular basis for minimum three years in level four. Junior translator માટેની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો લેવલ છ મુજબ પગાર ધોરણ તેમજ જે રિક્વાયર્ડ અહીંયા લાયકાત આપેલી છે, વયમર્યાદા ત્રીસ વર્ષ સુધીની.
લાયકાતની વાત કરીએ તો master degree from recognized university અથવા તો master degree from recognized university in English with Hindi as a compulsory or elective subject or as a medium of examination at a degree level. ત્યારબાદ તમે જોઈ શકો છો, સિનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ માટે લેવલ ચાર મુજબ પગાર ધોરણ રહેશે મિત્રો. વયમર્યાદા મેક્સિમમ ત્રીસ વર્ષ સુધીની તેમજ બેચલર ડિગ્રી તેમજ J S A junior secretarial assistant L D C અથવા તો ઇક્વિવેલન્ટ તેમજ minimum three years in level two in central government autonomous body in central government. Stenographer grade one માટે છ લેવલ છ મુજબ પગાર ધોરણ, પાંત્રીસ હજાર ચારસો પગાર ધોરણ, ગ્રેજ્યુએશન તેમજ shorthand speed hundred word per minute in English, Hindi shorthand and typing speed of forty five word per minute in English, Hindi typing, working as a stenographer grade two regular basis five years in central state government. ત્યારબાદ સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ માટે ગ્રેજ્યુએટ ફ્રોમ રેગ્યુલર યુનિવર્સિટી તેમજ તેમાં એક્સપિરિયન્સ માંગેલો નથી મિત્રો. જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ માટેની વાત કરીએ તો મેક્સિમમ વયમર્યાદા સત્યાવીસ વર્ષ સુધીની, લેવલ ટુ મુજબ પગાર ધોરણ તેમજ અ, લાયકાતની વાત કરીએ તો class twelve pass or equivalent એટલે કે બાર પાસ અ, તેમજ ટાઈપિંગ સ્પીડ પાંત્રીસ word per minute in English, ત્રીસ word per minute in computer. તેમજ જે કેન્દ્રીય વિદ્યાલય માટે. નવોદય વિદ્યાલય માટેની વાત કરીએ તો ક્લાસ ટ્વેલ્વ પાસ અથવા તો pass plus two level of senior secondary from C B S E state board. તેમજ ડિઝાયરેબલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીંયા એક્સપિરિયન્સની વાત કરેલી છે મિત્રો. નોલેજ ઓફ કોમ્પ્યુટર ઓપરેશન એટલે કે મીન્સ અહીંયા જુનિયર જે સેક્રેટરીયલ આસિસ્ટન્ટ છે તેના માટે અહીંયા એક્સપિરિયન્સ માંગેલો નથી મિત્રો, ખાસ ધ્યાને રાખવાની રહેશે. લેબ અટેન્ડન્ટ માટે દસ પાસ તેમજ ડિપ્લોમા ઇન લેબોરેટરી ટેકનિક અથવા તો બાર પાસ ફ્રોમ સાયન્સ સ્ટ્રીમ તેમજ લેવલ વન મુજબ બેઝિક પગાર અઢાર હજાર, મેક્સિમમ વયમર્યાદા ત્રીસ વર્ષ સુધીની. એમટીએસ માટેની વાત કરીએ તો અઢાર હજાર રૂપિયા બેઝિક લેવલ વન મુજબ તેમજ તેમાં ક્લાસ એક્સ એટલે કે ટેન પાસ માગેલું છે. અ, જે એજ રિલેક્સેશનની વાત કરીએ તો શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ માટે પાંચ વર્ષની ઉપલી વયમર્યાદામાં, ઓબીસી નોન ક્રિમિનલ માટે ત્રણ વર્ષ, વુમન માટે દસ વર્ષ તેમજ રેગ્યુલર એનવીએસ એમ્પ્લોય માટે પાંચ વર્ષની છૂટછાટ જે કેન્દ્ર સરકારના નિયમો છે તેના મુજબ મળવાપાત્ર થશે મિત્રો. જેના માટે પ્રિસ્ક્રાઇબ જે ફોર્મેટ છે તેના માટેનું ફોર્મેટ છે તે ઈડબ્લ્યુએસ કેટેગરી ઓબીસી માટે ખાસ જે પ્રોફોર્મા તમારે રજૂ કરવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો. આગળ વાત કરીએ આપણે મોડ ઓફ સિલેક્શન એટલે કે એક્ઝામિનેશન સ્કીમની વાત કરીએ તો there will be two tier examination follow by interview for the following post, એટલે કે નીચે મુજબની જે પોસ્ટ છે જેમાં કેવીએસ માટે Assistant Commissioner, Principal, Vice Principal, P G T, T G T, P R T, Administrative Officer, Finance Officer, Assistant Engineer, Junior Translator તેમજ એનવીએસ માટે Assistant Commissioner, Principal, P G T, T G T માટે અ, જે બે ટાયરમાં હશે એક્ઝામિનેશન, તેની સાથે મિત્રો ખાસ ઇન્ટરવ્યુ પણ હશે. એટલે કે મેરિટ લિસ્ટ છે તે given weightage of eighty five percentage and fifty percentage marks obtained by candidate in tier two and interview respectively, એટલે કે ટાયર ટુમાં જે માર્ક્સ મેળવેલા છે તેના પંચ્યાસી ટકા તેમજ ઇન્ટરવ્યુના મિત્રો અ, જે પંદર ટકા મુજબ અહીંયા મેરિટ બનશે. ઇન્ટરવ્યુ સો માર્ક્સનું હશે મિત્રો. There will be two tier examination for skill test, એટલે કે મિત્રો અહીંયા જે સ્ટેનોગ્રાફર ગ્રેડ વન ટુ માટે તેમજ જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ માટે જે અહીંયા સ્કિલ ટેસ્ટ પણ હશે તેમજ ઇન્ટરવ્યૂ તેમજ સ્કિલ ટેસ્ટ અહીંયા Assistant Section Officer, Lab Attendant, M T S, Senior Secretarial Assistant માટે અહીંયા અ, ફક્ત જે ટાયર ટુ એક્ઝામિનેશનના આધારે મેરિટ બનશે મિત્રો. ટાયર વન એક્ઝામિનેશનમાં તમે જોઈ શકો છો છ- જે અહીંયા અલગ અલગ અ, છ પાર્ટ્સ હશે મિત્રો, જેમાં સો માર્ક્સનું જે અ, પરીક્ષા હશે મિત્રો, સો ક્વેશ્ચન હશે, ત્રણસો માર્ક્સનું જે પેપર હશે મિત્રો. જે એમ જે Tier one will be preliminary examination O M R, the test for all post except multitasking staff. તો તમે જોઈ શકો છો, ટાયર જે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટેની વાત કરીએ તો સો જે માર્ક્સનું અહીંયા સો ક્વેશ્ચન હશે ત્રણસો માર્ક્સના, જેમાં તમે જોઈ શકો છો general awareness, current affairs, basic knowledge તેમજ કોમ્પ્યુટર પ્રોફેશન જે લેંગ્વેજ તેમજ language competency in modern Indian language. તેમજ જે ટાયર વન માટેની જે અધર પોસ્ટ છે એમટીએસ સિવાયની મિત્રો, જેમાં general reasoning, numerical ability, basic computer literacy વગેરે અહીંયા હશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ટાયર ટુની વાત કરીએ તો અ, જેમાં ડિટેલ સિલેબસ અહીંયા અ, મૂકવામાં આવશે મિત્રો જે વેબસાઇટ પર. તેમાં number of question sixty objective, દસ માર્ક્સનું ડિસ્ક્રિપ્ટ, દસ ડિસ્ક્રિપ્ટિવ, સાઠ માર્ક્સનું હશે તેમજ ચાલીસ માર્ક્સ ડિસ્ક્રિપ્ટિવનો હશે, એટલે કે સિત્તેર ક્વેશ્ચન તેમજ અ, જે સો માર્ક્સનું અહીંયા પેપર હશે મિત્રો. સ્કિલ ટેસ્ટની પણ અહીંયા માહિતી આપેલી છે મિત્રો, તે તમે વિગતવાર અભ્યાસ અ, કરી શકશો મિત્રો. એલોકેશનની વાત કરીએ, process of allocation of candidate, એટલે કે મેરિટના આધારે જે આગળ વાત કરી તે મુજબ allotment of the post and department will be done as per the merit list and choice indicated by the candidate on the above link. Important અહીંયા વિવિધ નોટ આપેલી છે મિત્રો, ડિટેલ માહિતી આપેલી છે. આગળ વાત કરશું મિત્રો, અરજી ફોર્મ છે તે કેવી રીતે એપ્લાય કરવું મિત્રો, કઈ રીતે અ, કઈ વેબસાઇટ પર એપ્લાય કરવું. તો તમે જોઈ શકો છો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે મિત્રો, ત્યાં તમારે અરજી ફોર્મ છે તે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે તે ભરવાનું રહેશે મિત્રો. અહીંયા ફીની વાત કરેલી છે વિગતવાર. એક્ઝામિનેશન ફી છે મિત્રો, તે અલગ અલગ જે ગ્રેડ લેવલ મુજબ અહીંયા ફી આપેલી છે મિત્રો. બારસોથી લઈને પંદરસો, ત્રેવીસો સુધીની ફી રહેશે. અ, તેમજ તમે જોઈ શકો છો મિત્રો, ઇમ્પોર્ટન્ટ ડેટ્સની વાત કરીએ તો રજિસ્ટ્રેશન ચૌદ નવેમ્બરથી ચાલુ થઈ ગયું છે મિત્રો, તેમજ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રજિસ્ટ્રેશન તમે કરાવી શકશો. અહીંયા જનરલ ઇન્સ્ટ્રક્શન્સ પણ આપેલી છે મિત્રો, વિગતવાર તમે અભ્યાસ કરવાનો રહેશે, ત્યારબાદ જ ઓનલાઈન અરજી ફોર્મ છે ભરવાનું રહેશે મિત્રો. તો આથી મિત્રો, કેન્દ્રીય વિદ્યાલય સંગઠન તેમજ નવોદય વિદ્યાલય સમિતિ એનવીએસ કેવીએસ અંતર્ગત આવેલી દસ હજાર કરતાં વધુ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની, શિક્ષકો તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.